સાંતલપુર તાલુકાના ઝઝામ ગામ ખાતે સેવા સેતુ તેમજ વિકસિત ભારત સંકલ્પ યાત્રાને વ્યાપક જનપ્રતિસાદ મળ્યો. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ઝઝામ ગામમાં સેવા સેતુ તેમજ વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું બામરોલી ગામમાં ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું. સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ જન જનના ઘરાંગણા સુધી પહોંચાડવા માટે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ સમગ્ર સાંતલપુર તાલુકાના ગામોમાં ભ્રમણ કરી રહી છે. વહીવટી તંત્રના સુચારુ આયોજન વડે આ રથના માધ્યમથી સાંતલપુર તાલુકાના ગ્રામ્યસ્તરના છેવાડાના માનવી સુધી સરકારની કલ્યાણકારી યોજનાઓનો લાભ પહોંચી રહ્યો છે અને આ સંકલ્પ યાત્રાને સમગ્ર સાંતલપુર તાલુકામાં વ્યાપક જનપ્રતિસાદ સાંપડી રહ્યો છે. ત્યારે ઝઝામ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં ઉપસ્થિત અધિકારીઓ હાજર રહ્યા હતા. આ પ્રસંગે આ કાર્યક્રમના અધ્યક્ષ સ્થાને આ વિસ્તારના ધારાસભ્ય શ્રી લવિંગજી સોલંકી, વારાહી તાલુકા વિકાસ અધિકારી સાહેબ, મામલતદાર શ્રી વારાહી અને આરોગ્ય અધિકારી, તાલુકા પંચાયતનો સ્ટાફ અને ICDS supervisor Gayatriben સુથાર અને તલાટી ક્રમ મંત્રી શ્રી આર એ ચૌધરી અને ડેલિગેટ સામંતભાઈ ઠાકોર અને સરપંચ શ્રી ભગવાનસિંહ જાડેજા અને સુમેરસિંહ જાડેજા અને કરશનસિંહ જાડેજા, બનાસ ફાર્મા પૂર્વ સરપંચ શકરશનજી જાડેજા, અણદુભા જાડેજા અને ગામજનો તેમજ શાળાના આચાર્ય અને શાળાનો સ્ટાફ, અન્ય મહાનુભાવો ઉપસ્થિતમાં અલગ અલગ સ્ટોલ બનાવી લોકોને ઘર આંગણે તમામ 17 પ્રકારની યોજનાઓની માહિતી આપવામાં આવી હતી. આ પ્રસંગે આવેલા મહેમાનોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ગામના અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે શાળાના વિદ્યાર્થી દ્વારા નાટક રજૂ કરી નાટક પ્રાકૃતિક ખેતીનું માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. પાટણ જિલ્લા રિપોર્ટર હમીર આહિર.